હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શરદી ઉધરસ માટે રામબાણ ઈલાજ એકદમ સરસ ઉકાળો બનાવવાના છે. એકદમ સરસ ઉકાળો આપણે શરદી ઉધરસ માટે ખાસ ઉપયોગી એવો, અને અત્યારે વરસાદી વાતાવરણમાં નાના મોટા બધાને ખાસ આની જરૂર જ છે, કારણ કે બધાનું ગળું ખરાબ છે. તો આપણે એકદમ સરસ રીતે આ ઉકાળો બનાવવાની રેસીપી લઈને આવી ગયા છે તમારી સાથે. રેસીપી જોતા પહેલાં ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક વખત આ ચોક્કસ ટ્રાય કરજો. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરશું. જો નાની મોટી બીમારીનો ઈલાજ આપણા રસોડામાં જ હોય છે, પણ આપણે એનો ઉપયોગ કરતા નથી અને હોસ્પિટલે જાય છે તો ખોટા ખર્ચાથી બચવા માટે આપણે ઘરે જ ઉકાળો બનાવ્યો છે, તો તમે ચોક્કસ જોજો પૂરો. આપણે આદુ લઈ લીધું છે, કાળા મરી અને અજમો લઈ લીધો છે, તુલસીના પાંદ, લીંબુ લઈ લીધું છે. હવે આપણે મરીનો ભૂકો કરી લેશું. એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. હવે એમાં આપણે આદુ ખમણી લેશું. મરીનો પાવડર એડ કરી દઈશું. આ રીતે અજમો છે એને આમ બે હાથની મદદથી આપણે મસળી લેવાનો છે અને પછી એડ કરી દેવાનો છે. સંચર પાવડર એડ કરશું અને સરસ રીતે આપણે ઉકળવા દેશું. હવે આપણે જે મેન વસ્તુ છે શરદી ઉધરસ માટે એ આપણે એડ કરશું. એ છે હળદર. જો ગમે એવું ગળું ખરાબ હશે કે શરદીની અસર હશે ને તો પણ આ તમે એક વખત ઉકાળો પીશો એટલે એકદમ સરસ થઈ જશે. અવાજ બેસી ગયો હોય ને તો પણ એ પણ ખુલી જશે. આ રીતે એકદમ સરસ રીતે આપણે ઉકળવા દેવાનું છે. અડધું પાણી ભરી જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું.
જો જેમ જેમ આ ઉકળતું જશે એમ થોડું ઘાટું થતું જશે. જો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે લીંબુ તો એને ગેસ બંધ કરીને જ ઉતાર અંદર એડ કરશું અને તુલસીના પાન પણ આપણે પછી એડ કરવાના છે ગેસ બંધ કર્યા પછી. સરસ રીતે ઉકળી ગયું છે, ગેસ આપણે બંધ કરી દઈશું અને તુલસી પત્ર એડ કરી દેવાના છે. હવે આપણે લીંબુ એડ કરશું. અડધું લીંબુ નીચવી દેવાનું છે. જો એકદમ સરસ ઉકાળો તૈયાર થઈ ગયો છે. જો આ તમે બાળકોને પાવ તો પણ એને પણ કાંઈ નુકસાન નથી કરતો અને આપણે પણ આનું સેવન રોજ કરી શકીએ છીએ. જ્યાં વરસાદનું વાતાવરણ હોય તો લગભગ તો બધાને ગળું પણ ખરાબ હોય અને તબિયતમાં થોડોક ફેરફાર થાય તો આ ઉકાળો તમારે રોજ એક વખત પી લેવો. બને તો રાત્રે સૂતા પહેલાં આપણે લઈએ એટલે સવારે ઉઠીને ત્યાં ગળું એકદમ સરસ થઈ જાય અને શરદીમાં પણ ફેર પડી જાય. તો આ રીતે આપણે હવે એને ગ્લાસમાં ગાળી લેશું. જો આ થોડુંક આપણે ગરમ જ પીવાનું છે. જેમ સતપ હોય એટલું આપણે ગરમ ગરમ ન લાગે ને એટલું ગરમ પીએ એટલે આપણું ગળું પણ શેકાતું જાય અને રાહત પણ થાય. તો એકદમ સરસ છે આઈડિયો, તમે એક વખત ચોક્કસ ટ્રાય કરજો. સાથે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.